નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, દરેક વ્યક્તિએ પોતાના ઘરના મંદિરમાં પૂજા કરવી જોઈએ, પરંતુ ઘણા લોકોને દીવાના આ નિયમોની જાણ નથી હોતી. જો તમે ભગવાનના નામનો દીવો પ્રગટાવો છો તો તે દીવામાં કોઈ ખોટા સંકેત છે અથવા તમારા દીવાની જ્યોત સંપૂર્ણપણે બળી જાય છે અને તેની દિવેટ માત્ર વધે છે, ત્યારે તે દિવેટનું તમે શું કરો છો? તમારા જીવનમાં સમસ્યાઓનું કારણ તમે જે દીવો પ્રગટાવ્યો છે તેનાથી સંબંધિત છે. તમે પહેલેથી જ પ્રગટાવેલા દીવામાં બીજો દીવો તો નથી પ્રગટાવી રહ્યા ને? અને મિત્રો, શું તમે બળી ગયેલો એ જ દીવો વારે વારે ના કરો? જો તમે આ પણ ભૂલો કરતા હોય તો તમને જાણીને નવાઈ લાગશે કે મંદિરમાં દીવો કરતી વખતે તમે પણ આ ભૂલો કરી હશે. પૂજા ખોટી કરો તો દીવાની જ્યોતનું પરિણામ આપણે ભોગવવું પડશે. દીવાની પૂરી જ્યોત સળગવાથી પણ અલગ અલગ સંકેતો જોવા મળે છે, જે જાણવું આપણા માટે ખૂબ જરૂરી છે. તો આ બધી બાબતો જાણવા માટે વિડીયોના અંત સુધી અમારી સાથે રહેવું પડશે. વિડીયોને છેલ્લે સુધી જુઓ, કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા વિનાશકારી સાબિત થાય છે. અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, તેમજ કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ, જય હનુમાન દાદા જરૂર લખજો. તો મિત્રો, ચાલો આપણે જાણીએ દીવાના રહસ્યો વિશે અને અમુક શુભ અને અશુભ સંકેતો વિશે. જો તમે દીવો પ્રગટાવો તો દીવો અચાનક વધુ બળવા લાગે છે, અથવા દીવો ઓલવાઈ જાય છે, અથવા તે સંપૂર્ણપણે પડી જાય છે અને તેમાં ફૂલ જેવું દેખાય છે. જો દીવામાં ફૂલ બને છે તો તેના વિવિધ નકારાત્મક અને સકારાત્મક પરિણામો આવે છે. તો સૌપ્રથમ તો ચાલો જાણીએ કે જો ફૂલ આપણા દીવામાં રચાય છે તો તેનો સીધો અર્થ શું છે. મિત્રો, જો દીવામાં ફૂલ બની રહ્યું છે તો તેનો અર્થ એ છે કે ભગવાને આપણી પ્રાર્થના સ્વીકારી છે અને આપણી પૂજાનો એક પ્રશ્ન છે. આ જ્યોતમાં બનેલ ફૂલો દ્વારા દર્શાવવામાં આવે છે. મિત્રો, જો તમારા ઘરમાં અને તમારી સાથે કઈ શક્તિઓ હાજર હોય તો તેઓ પણ તેમનું ધ્યાન ભગવાનની પૂજામાં લગાવે છે. જો જ્યોતમાં ફૂલ બને છે અને ક્યારેય દેવી દેવતાઓની હાજરી સ્વરૂપ પણ દેખાવા લાગે છે. અને જો તમારા દીવામાં ફૂલ બની રહ્યું હોય તો તમે ખરેખર નસીબદાર છો. અને તેની સાથે તમારે દીવો પ્રગટાવવાના કેટલાય ખાસ નિયમો પણ જાણ્યા હોવા જોઈએ. તો ચાલો કેટલાય નિયમો વિશે વાત કરી લઈએ. મિત્રો, જો તમે પહેલેથી સળગાવતો દીવો પ્રગટાવો છો અથવા જ્યોતને પહેલેથી જ સળગેલા દીવામાં રાખીને પ્રગટાવો છો અને દીવામાં જ ત્રીજો દીવો કરો છો, તો આમ કરવાથી તમારા પર ભગવાન પ્રસન્ન થવાને બદલે ભગવાન તમારાથી નારાજ થાય છે અને તમને ખૂબ જ ભયંકર પરિણામ જોવા મળી શકે છે અને તમારું બનતું કામ બગડવા લાગે છે અને તમારી તિજોરીમાં રહેલા પૈસા પણ ખર્ચવા લાગે છે અને તમારા પૈસા મેળવવાના તમામ રસ્તાઓ પણ બંધ થઈ જાય છે. તો તમારે હંમેશા ધ્યાન રાખવું જોઈએ કે જ્યારે પણ તમે દીવો પ્રગટાવો ત્યારે હંમેશા સ્વચ્છ વાપરવો જોઈએ. આ સાથે કેટલાય લોકોને દર થોડા દિવસ પછી પોતાનો દીવો બદલવાની આદત હોય છે. તો આ રીતે ગુરુજી કહે છે કે જો તમે દીવામાં પૂજા કરો છો તો તમારે દીવો ન બદલવો જોઈએ, કારણ કે આ દીવાનો પ્રકાશ બદલાય છે અને ફરી ભગવાનની સામે જો તે પ્રગટાવવામાં આવે તો તે દીવો સ્વસ્થ સંપૂર્ણ બની જાય છે અને તેમાં તમામ દેવી દેવતાઓની શક્તિઓ પણ હોય છે. અને તે જ સમયે જ્યારે પણ તમે દીવો પ્રગટાવો છો ત્યારે તમારું શરીર અને મન બંને શુદ્ધ થઈ જાય છે. તેથી તમે સ્વચ્છ થાવો અને દરરોજ દીવો કરો અને પછી તેમાં જેટલી વાર તમે દીવો પ્રગટાવો છો અને તે દીવો સાફ કરો છો અને જ્યારે તમે જ્યોત પ્રગટાવો, પરંતુ જો તમે પણ તેને બદલી નાખો તો તમારી પ્રગતિમાં અવરોધો થાય છે. ગુરુજી કહે છે કે તમારે 10 દિવસ સુધી તમારો દીવો ક્યારેય ન બદલવો જોઈએ. તમારે આ દીવાના પાત્રમાં 20 વર્ષ સુધી એકનો એક દીવો પ્રગટાવવો જોઈએ અને તમારો દીવો સંપૂર્ણ સાબિત થવા દો. અને મિત્રો, જો તમે આ દીવાનો ચમત્કાર જોવા માંગતા હોય તો તમારા ઘરમાં કોઈ દર્દી રોગથી પીડિત છે અથવા કોઈ લાંબા સમયથી બીમાર રહે છે તો તમારે શું કરવું જોઈએ કે આ દીવાને શુદ્ધ પાણીમાં થોડું ગંગાજળ મિશ્ર કરી લેવાનું છે અને દીવો ઓલવાઈ જાય ત્યાર પછી આ પાણી બીમાર વ્યક્તિને પીવા માટે આપી દેવાનું છે. તો શું થશે કે બીમાર વ્યક્તિ સારો થઈ જશે અને સાથે તે જાણી પણ શકશે કે આ કારણે તેનું માનસિક સંતુલન ખોવાઈ ગયું હતું એ પણ ઠીક થઈ જશે, કારણ કે તમામ દેવી દેવતાઓની શક્તિ તે દીવામાં આવી જાય છે. તો હવે અન્ય ઉપાયો વિશે વાત કરી લઈએ. જો કોઈ તમારું ઘર ખરાબ નજરથી પ્રભાવિત થાય છે અથવા તેના પર ખરાબ નજર છે તો તમે વ્યસ્ત છો અને તમારા ઘરમાં કોઈની નજર પડી ગઈ હોય તો તમારો ધંધો સારો ન ચાલી રહ્યો હોય અને જો આ દીવાને આ પાત્રને તાંબાના વાસણમાં પાણીમાં પલાળી રાખો અને તેને રાત માટે છોડી દો, પછી વહેલી સવારે પાણીનો છંટકાવ કરો અને આખા ઘરમાં અને તમારી દુકાનમાં આનો છંટકાવ કરો. આમ કરવાથી તમને સારું પરિણામ જોવા મળશે, કારણ કે જ્યારે આપણે પૂજામાં એક જ વસ્તુનો સતત ઉપયોગ કરીએ છીએ તો તે વસ્તુ શુદ્ધ થઈ જાય છે. તમારા મંદિરનો દીવો બદલવાની ભૂલ પણ ન કરો. તમારા મંદિરનો દીવો તૂટી જાય કે બગડી જાય તો જ તમારે દીવો બદલવો જોઈએ, પણ તેમાં કાંઈ ન થયું હોય તો તમે ક્યારેય દીવો ના બદલશો, પણ તમારા ઘરમાં જ રાખો. તેના કારણે તે દીવો ઘણો જૂનો છે, તેમાં દેવી દેવતાઓની સાબિત શક્તિઓ છે, દીવામાં સકારાત્મક ઉર્જા પણ આવે છે. તો મિત્રો, હવે વાત કરીએ કે તમારા ઘરમાં નકારાત્મક શક્તિ હોય તો તેનું શું પરિણામ આવે છે. સૌથી પહેલા તો જુઓ કે તમે જે કોઈ વૃક્ષ અથવા છોડની પૂજા કરી રહ્યા છો તો પૂજામાં પ્રગટાવવામાં આવેલો દીવો સંપૂર્ણ રીતે બળી ન જાય અથવા તે બળી જાય તો તેના કારણે તમારા ઘરમાં બીમારીઓ ઘર કરી જાય છે. આ રોગોના સંકેતો છે, તે માટે તમને ક્યારેય છોડશે નહીં. જ્યારે પણ તમે મંદિરની બહાર કોઈ પણ વૃક્ષ, છોડ અથવા કોઈ પણ સ્થાનની પૂજા કરો છો, કારણ કે તે તમારા સારા સ્વાસ્થ્ય પર ખૂબ જ અસર કરે છે. અને મિત્રો, જો તમારા ઘરમાં મંદિરના દીવાની જ્યોત સંપૂર્ણપણે બળી ન જતી હોય અથવા પૂજા કરતી વખતે દીવો વારંવાર ઓલવાઈ જાય છે તો તે ચોક્કસપણે ત્યાં નકારાત્મક ઉર્જા રહે છે. તમારું ઘર અને તમારી પૂજામાં વિવિધ અર્ચનાઓ મૂકવાનો પ્રયાસ કરે છે, કારણ કે તમારા ઘરમાં નકારાત્મક શક્તિઓએ કબજો જમાવ્યો છે અને તેને સકારાત્મક શક્તિઓમાં પરિવર્તિત કરવા માટે તમારે શું કરવું પડશે? જો તમે સ્વસ્થ શરીર અને મનથી દીવો પ્રગટાવશો તો ભગવાન રામ, શ્રી હનુમાનજી મહારાજનું નામ લેવું પડશે. તેનાથી તમારી સકારાત્મક ઉર્જા વધશે અને નકારાત્મક દૂર થશે. કારણ કે મિત્રો, જો તમે જાણતા જ હશો કે વાતાવરણમાં માત્ર એક જ પ્રકારની ઉર્જા રહી શકે છે, કાં તો સકારાત્મક ઉર્જા કાં તો નકારાત્મક ઉર્જા. દુષ્ટ શક્તિઓ ક્યારેય ઈચ્છતી નથી કે સારી શક્તિઓ તમારા ઘરમાં રહે, કારણ કે જો ભગવાન તમારા ઘરમાં તેના સંકેતો આપે છે તો તે અશોક શક્તિઓને ત્યાંથી જવું પડે છે અને આ નકારાત્મક શક્તિઓ હંમેશા તમારી પૂજામાં અવરોધો ઊભા કરવાનો પ્રયાસ કરતી હોય છે અને આના પ્રભાવથી આપણો દીવો વારંવાર બુઝાઈ જાય છે અથવા આપણા દીવાની જ્યોત સંપૂર્ણ રીતે પ્રજ્વલિત નથી થતી. આ બધાથી બચવા માટે તમારે શું કરવાનું છે કે તમારે ભગવાનને સાચા હૃદયથી યાદ કરવાના છે.
અને જ્યારે પણ તમે દીવો પ્રગટાવો ત્યારે સૌથી પહેલા ભગવાનને પ્રાર્થના કરો કે તમારી આસપાસની તમામ નકારાત્મક ઉર્જા અમારાથી દૂર થઈ જાય અને ઘરમાં સકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય. જો પૂજા કર્યા પછી પણ તમારો દીવો બુઝાઈ રહે છે તો આ લક્ષણો વારંવાર દેખાય છે, તો તમે ગંગાજળનો એક ઉપાય કરી શકો છો, કારણ કે ગંગાજળને સૌથી પવિત્ર માનવામાં આવે છે. તો તમારે શું કરવાનું છે? ગંગાજળ તેની સાથે એક વર્તુળ બનાવવાનું છે. ગંગાજળના વર્તુળમાં દીવો રાખો, કારણ કે મિત્રો, ગંગાજળને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને ગંગાજળને મહાદેવનું વરદાન પણ પ્રાપ્ત થયું છે. તેથી સૌપ્રથમ તો ગંગાના ચરણમાં કોઈ દુષ્ટ શક્તિઓ પ્રવેશ કરી નથી શકતી, તેથી ગંગાજળ ક્યારેય બગડતું નથી. ગંગાજળ દરેક પ્રકારની ઉર્જાને સકારાત્મક ઉર્જામાં રૂપાંતરિત કરે છે. જો તમે ગંગાજળના બનેલા વર્તુળમાં દીવો રાખશો તો તે તમારી પૂજામાં કોઈ પણ પ્રકારની નકારાત્મક શક્તિને આવવા નહીં દે, પણ નકારાત્મક ઉર્જા દીપકને પરેશાન કરશે નહીં. તો મિત્રો, આટલું જ આજના વિડીયોમાં છે. તમને વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જણાવજો, તેમજ આ વિડીયોને તમારા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરવાનું ભૂલશો નહીં, જેથી તેઓ પણ ઓળખી શકે અને જો પણ તમે આ અંગેના સંકેતો વિશે જાણી શકે, તેમના દીવાના લક્ષણો. તો મિત્રો, કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ, જય બજરંગબલી અવશ્ય લખજો. આભાર.